ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આજે ભીષ્મ પંચક નામનું વ્રત શરૂ થઈ રહ્યું છે અને આ વ્રત નિસંદેહ દરેક લોકોએ કરવું જોઈએ. દરેક લોકોની અંદર હમણાં હું તમને સ્કંદ પુરાણના પ્રમાણ સાથે હું તમને સંભળાવીશ, સત્સંગ કરાવીશ કે દરેક વર્ણોના લોકો આ વ્રત કરી શકે છે. અને એમાંય ખાસ કરીને જેને પુત્રની કામના હોય કે સંતાનની કામના હોય એ પતિ અને પત્ની બંને જણા આ વ્રત કરી શકે છે. એટલે કે આ જે પ્રબોધિની એકાદશી છે એ એકાદશીથી માંડીને દેવ દિવાળીની પૂર્ણિમા સુધી આ પાંચ દિવસો સુધી આ વ્રત કરવાનું હોય છે, જે આ વખતે એક નવેમ્બરથી શરૂ થઈને પાંચ નવેમ્બર સુધી રહેશે. હવે આ વ્રતનું વિશેષ મહત્વ શું છે, એની નાનકડી જે કથા છે એ શું છે, અને ભગવાન કૃષ્ણએ જ સાક્ષાત વરદાન આપેલું ભીષ્મજીને અને એટલે જ આ મહાવ્રતની શરૂઆત થઈ હતી, જેનો આજે હું તમને સત્સંગ કરાવીશ. હું આચાર્ય આનંદ પાઠક ચાલો સત્સંગ કરીએ માં આપ સૌ સત્સંગીઓનું સ્વાગત કરું છું. જો તમને આ વિષય સત્સંગ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વ્રતની શરૂઆત કે ભગવાને વરદાન કેવી રીતે આપ્યું? જ્યારે ભીષ્મ પિતામહ બાણ સૈયા ઉપર સૂતેલા હતા અને એ સમયે એમણે પાંડવોને રાજધર્મ, મોક્ષ ધર્મ, સત્કર્મ, ધર્મ જે છે એનો ઉપદેશ આપ્યો. અને એની બીજી પરિભાષા કહીએ તો શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો ઉપદેશ આપ્યો. તો બહુ વિસ્તારિત છે આખી મહાભારતમાં કથા. અને એ ઉપદેશ જ્યારે પાંડવોને આપતા હતા ત્યારે વાસુદેવ ભગવાન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં જ હતા અને એ સાંભળીને ભગવાન એટલા બધા ખુશ થઈ ગયા કે ભગવાને કીધું કે આ ઉપદેશથી હું પ્રસન્ન થયો છું. આ જે ધર્મનું જ્ઞાન તમે આપ્યું છે એ બહુ જ મહત્વનું છે. અને આ ધર્મનું જ્ઞાન આપ્યા પછી જે ભીષ્મ પિતામહ હતા એમણે જળની યાચના કરી, એટલે કે પાણી પીવું હતું. અને જળની યાચના કરી ત્યારે અર્જુને એક તીર મારી અને ગંગાજીને અવતરિત કર્યા હતા. હવે અવતરિત એટલે ભગીરથવાળી કથા અહીંયા નથી, એટલે કોઈ પાછું એને બીજા અર્થમાં કોઈ ના લે, પણ અર્જુને ગંગાના અર્જુને બાણના વેગથી ગંગાજીનું જળ ત્યાં આગળ લાવ્યા અને ભીષ્મ પિતામહને તૃપ્ત કર્યા, સંતુષ્ટ પામ્યા. એટલે પછી ભગવાને કીધું કે જે કોઈ પણ માણસ આ કાર્તક મહિનાના જે આ પાંચ દિવસો જે ભીષ્મ પંચક વ્રત જે કહેવાશે અથવા તો રહેશે, એ ભીષ્મ પંચક વ્રતમાં કોઈ પણ તમને અર્ઘ્ય આપશે કે તર્પણ કરશે એ મોક્ષના ભાગી થશે. કેવી રીતે? તો અહીંયા શબ્દશઃ લખેલું છે. અહીંયા શબ્દશઃ લખ્યું છે કે કોઈ પણ મનુષ્ય જે છે દરેક વર્ણના લોકો આ વ્રત કરી શકે છે. સૌથી પહેલા હું તમને એના નિયમો કહું જે આમાં જ લખેલા છે.
કે એક, બ્રહ્મચર્યનું પાંચ દિવસ પાલન કરવાનું, બીજા નંબરમાં ક્રોધ આદિનો ત્યાગ કરવાનો, ત્રીજા નંબરમાં નક્તભોજ અથવા એક ભુક્ત એટલે એક સમય ભોજન એક સમય ફળાહાર. અને અહીંયા એ પણ લખ્યું છે કે પાંચે પાંચ દિવસ અન્નનો ત્યાગ કરીને ખાલી ફળાહાર કરશો તો પણ ચાલશે. બીજા નંબરની અંદર એવું લખ્યું છે કે જ્યારે તમે આ વ્રત કે અનુષ્ઠાન કે આ જે કરવા માંગો, જે હું આગળ તમને બધું વિસ્તારથી સત્સંગ કરાવીશ, ત્યારે જરૂરથી ભગવાન નારાયણની સામે ગાય માતાનો ઘીનો દીવો કે તલના તેલનો દીવો, ઊભી વાટ આડી વાટ એવું કંઈ નથી, તમને ઉચિત લાગે એ કરજો. સુગંધિત ધૂપ છે અને આ બધું રાખવું જરૂરી છે. હવે જ્યારે તમે આ અર્ઘ્ય આપો તો કેવી રીતે આપવાનો કે તાંબાનો કળશ કે ચાંદીનો કળશ કે સોનાનો કળશ કે પિત્તળનો કળશ, પવિત્ર ધાતુનો કળશ લઈ એની અંદર થોડું જળ મિશ્રિત કરવાનું, એમાં સુગંધિત ચંદન થોડું ઘણું અર્પણ કરો, કંકુ અર્પણ કરો, તમે ચાહો તો સુગંધિત ફૂલની પાંખડી કે ફૂલ અર્પણ કરો. પછી આ રીતે કળશ પકડી પૂર્વ દિશા કે મંદિરની સામે બેસો તો તમે નીચે તરભાણું કે કોઈ પાત્ર રાખી એમાં આમ અર્ઘ્ય આપવાનો, અને અર્ઘ્ય આપો ત્યારે આ શ્લોક પહેલા બોલવાનો કે સત્યવ્રતાય શુચયે ગાંગેયાય મહાત્મને ભીષ્માયૈતદ્દદામર્ઘ્યમ આ જન્મ બ્રહ્મચારીને. અર્થાત આ જન્મ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવાવાળા પરમ પવિત્ર સત્ય વ્રત પરાયણ ગંગાનંદન મહાત્મા ભીષ્મને હું આ અર્ઘ્ય આપું છું અથવા તો આપી રહી છું, એનો તમે સ્વીકાર કરજો. પછી લખ્યું કે જે માણસને સંતાનની કામના હોય ને એમાંય પુત્ર, તો એ પતિ પત્ની સહિત આ ભીષ્મ પંચક વ્રતનું પાલન કરે છે તો એની અવશ્ય મનોકામના પૂરી થાય છે, એના દરેક શુભ કર્મોનું પાલન કર્યું હોય એટલું ફળ પ્રાપ્ત થાય છે. જે કોઈ મનુષ્ય આ ભીષ્મ પંચકના પાંચ દિવસ અનુષ્ઠાન કરવા માગે અથવા કરે છે તો એ જરૂરથી ભીષ્મ પિતામહને રોજ અર્ઘ્ય આપે એ જરૂરી છે, કારણ કે એ અર્ઘ્યના જળથી ભીષ્મ પિતામહ પણ પ્રસન્ન થાય છે અને ભીષ્મ પિતામહ પ્રસન્ન થાય તો ભગવાને કહ્યું કે હું એટલે કે નારાયણ પણ પ્રસન્ન થાય છે. ફરીથી અર્ઘ્ય આપવાનો એ જ જળથી, એ જ પાત્રથી, અને ફરીથી આ શ્લોક બોલવો કે વૈયાગ્રપદ ગોત્રાય સાંકૃત પ્રવરાય ચ અપુત્રાય દદામ્યેતદ ઉદકમ ભીષ્મ વર્મણે વસુનામવતારાય શંતનોરાત્મજાય ચ અર્ઘ્યમ દદામિ ભીષ્માય આ જન્મ બ્રહ્મચારીણે. અર્થાત જેનું ગોત્ર વ્યાઘ્રપદ છે, સાંકૃત નામની પ્રવર છે, એ પુત્ર રહિત ભીષ્મ વર્માને હું જળ આપું છું. વસુઓના અવતાર શંતનુના પુત્ર અને આજન્મ બ્રહ્મચારી ભીષ્મને હું અર્ઘ્ય આપું છું. આ બધું થઈ જાય પછી તમારી પાસે જે નારાયણ છે એ જે અર્ઘ્યવાળું પાત્ર જળ છે પછી તમે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી શકો. પછી તમારી પાસે શાલિગ્રામ ભગવાન છે કે નારાયણ છે તો એમની પણ પૂજા કરો, એટલે કે યથાશક્તિ શુદ્ધ જળથી કે પવિત્ર જળથી કે પંચામૃતથી કે ફળોના રસથી અભિષેક કરો. અભિષેક કરી ભગવાનને ચંદન કંકુ આદિનો ચાંદલા કરો, સફેદ તલ કે થોડા ચોખા ચડાવો, પછી સુગંધિત ફૂલની માળા પહેરાવો, પછી ઋતુ પ્રમાણે જેટલા પણ સરસ મજાના ફળો હોય એનો પ્રસાદ ધરાવો. પછી છેલ્લે પ્રસાદ તમે ખાઈ શકો, પરિવારવાળાને બધાને આપી શકો છો. અને એના પછી ભગવાન આગળ જે ધૂપ દીપ બધું કર્યું હોય અને પછી સફેદ ચંદન કે લાલ ચંદનની માળા કે રુદ્રાક્ષની માળા કે તુલસીજીની માળા લઈ, આમ તો અહીંયા એવું લખ્યું છે કે એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયની એક માળા રોજ પાંચે પાંચ દિવસ કરવી. પછી લખ્યું છે કે એક માળા થઈ જાય પછી જે ષડાક્ષર મંત્ર છે શ્રી રામચંદ્ર ભગવાનનો, ઓમ રામાય નમઃ સ્વાહા, આ મંત્રથી પણ એકસો આઠ વખત તમે આહુતિ આપી શકો એવું લખેલું છે, યજ્ઞ કરી શકો એવું લખ્યું છે. અને આહુતિ શેનાથી આપવાની? સફેદ તલથી, જવથી અને પાયસ. પાયસને લોકો ખીર કહે છે, પણ ખીર અલગ છે, પાયસ અલગ છે. પણ લગભગ લગભગ જે આપણે કહીએ લિક્વિડ ફોર્મમાં ના હોય, અને પાયસનું આખું આમ તો આખું વિધાન અલગ છે, પણ છતાં પણ થોડો ઘણો પાયસ બનાવવાનો, એકાદ ચમચી જેટલો એકસો આઠ વાર આહુતિ આપવાની છે. તો એ રીતે તમે આ બધું દ્રવ્ય ભેગું કરી ગાય માતાનું ઘી, સફેદ તલ, પાયસ અને જવ ભેગા કરીને એકસો આઠ વાર આહુતિ આપી શકો. અને એ કરી દો. એના પછી જે નિયમો મેં તમને કીધા શરૂઆતમાં, કે બ્રહ્મચર્યથી પાલન કરીને, મૈથુનનો ત્યાગ કરીને આદિ આદિ બધા નિયમોનું પાલન કરવાનો. અને આ રીતે પૂનમ સુધી પાંચ દિવસ કરવાનું. જો તમે રોજ મંત્ર જાપ કરી યજ્ઞ કરવા માગો તો રોજ કરજો, રોજ ના થાય તો પૂનમના દિવસે સવારે પાંચ માળા ઓમ રામાય નમઃ સ્વાહાની કરીને આહુતિ આપી અને યજ્ઞ પરિપૂર્ણ કરો. હવે એ દિવસે એટલે કે પૂનમે આ અનુષ્ઠાન કેવી રીતે પૂરું થાય? તો પૂનમે તમે બ્રાહ્મણ દંપતી કે બ્રાહ્મણોને બોલાવી તમારી સ્થિતિ પ્રમાણે બ્રહ્મભોજન કરાવો, પછી એમને યથાશક્તિ તમને ઠીક લાગે દક્ષિણા આપી અને એમને વિદાય કરવાના. પછી શું લખ્યું છે કે જે લોકો આ રીતે આ વ્રત કરશે કે કરે છે એ મોક્ષગામી થશે, મનોકામના પૂર્તિ થશે અને નારાયણને પ્રિય થશે. હવે અહીંયા જો સ્ત્રીઓ બાબતમાં જે ઘણા પ્રશ્નો હોય છે, શું છે? તો જે કોઈ સ્ત્રી આ રીતે અનુષ્ઠાન કરવા માગે, પતિની આજ્ઞા લઈને કરશે તો એની પુણ્યની વૃદ્ધિ થશે. બીજા નંબરમાં કે વિધવા સ્ત્રી હોય ને એ પણ આ વ્રત કરી શકે. એટલે અમુક અંધશ્રદ્ધાવાળી પરંપરા છે ને એમાંથી જેટલું બહાર નીકળીએ સારું. વિધવા સ્ત્રી કે વિધુર મહિલાઓ હોય એમને પણ બધા અધિકાર છે, મોટા ભાગના, અમુક અમુકને છોડીને કહું છું, એમને પણ અધિકાર છે. અહીંયા લખ્યું છે કે જે વિધુર હોય અને એ આ અનુષ્ઠાન કરે તો મોક્ષ સુખ મોક્ષ સુખની એને પ્રાપ્તિ થાય છે. એના વિષયમાં આગળ એક નાનકડી કથા છે કે એક સમયે અયોધ્યાપુરીમાં એક અતિથિ નામના રાજા હતા અને વશિષ્ઠજીના કહેવા પ્રમાણે વચનથી દુર્લભ એમણે આ ભીષ્મ પંચકનું વ્રત કર્યું હતું અને એના કારણે એ અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયા હતા. એટલે જે કોઈ પણ મનુષ્ય દૂધ પીને કે પછી ફળોનો રસ પીને કે પછી આ રીતે એક સમય ભોજન એક સમય ફલાહાર કરીને આ ભીષ્મ પંચક વ્રત કરે છે એને દરેક પ્રકારના મહાપુણ્યોની પ્રાપ્તિ થાય છે, જે આ વખતે એક નવેમ્બરથી શરૂ થશે અને પાંચ નવેમ્બરે પૂર્ણ થશે. તો આ હતું એક નાનકડું વ્રત, પણ બહુ ઉત્તમ, બહુ અદ્ભુત વ્રત છે, તો જરૂરથી તમે કરવાનો પ્રયત્ન કરી શકો છો.
ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા સરસ મજાના સત્સંગ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.